જૂનાગઢના ભેંસાણ તાલુકાના બાર ગામનો સેવાસેતુનો કાર્યક્રમ મેંદપરા ખાતે યોજાયો. જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના મેંદપરા ગામે દસમા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ ભેંસાણ તાલુકા વહીવટી તંત્ર દ્વારા યોજાયો જેમાં બાર ગામોનો સમાવેશ કરવામાં આવ્યો જેમાં મેંદપરા, કરિયા, સામતપરા, પાટલા વગેરે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો જેનો મુખ્ય હેતુ એ હતો કે છેવાડાના ગામના ગરીબ કે આદિવાસી લોકો સરકારની યોજનાઓનો લાભ અને સહાયતા નાગરિકોને મળી રહે અને તેનો ઉકેલ સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યા હતા જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો જેમાં વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા જેમાં આવકના દાખલા, જાતિના દાખલા, ration card, Aadhaar card, e K Y C તેમજ આરોગ્ય વિભાગના પીએમજેવાયના કાર્ડ, કૃષિ, પશુપાલન, વન વિભાગ તેમજ તાલુકા પંચાયત વિભાગ, મામલતદાર કચેરીમાં થતા તમામ સેવાનો લાભ બાર ગામના લોકોએ લીધો હતો. જેમાં ખાસ ભેંસાણ મામલતદાર શ્રી I R પારગીના અધ્યક્ષસ્થાને સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ભેંસાણ મામલતદાર I R Pargi તેમજ એ ટીડીઓ ભાટુ સાહેબ તેમજ ભેંસાણ પીએસઆઈ કાતરિયા સાહેબ, અમુક ગામોના સરપંચો, તલાટી કમ મંત્રીઓ, રેવન્યુ તલાટીઓ સહિત તાલુકા પંચાયતના પ્રમુખ ગાંડુભાઈ કથિરિયા સહિત મોટા પ્રમાણમાં પદાધિકારીઓ હાજર રહ્યા હતા અને મેંદપરા ગામના સરપંચ અમીનભાઈ સમાએ આવનાર તમામ અધિકારી તેમજ પદાધિકારીઓની જમવા સહિતની તમામ વ્યવસ્થા કરી આપી હતી. તાલુકાની મામલતદાર કચેરીની ટીમ તેમજ તાલુકા પંચાયતની કચેરીની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટ કાસમ હોથી, જૂનાગઢ, ભેંસાણ.
જી સર.
હા, આ મેંદપરા ખાતે પ્રાથમિક શાળામાં યોજાયેલ સેવાસેતુ કાર્યક્રમમાં દસથી બાર ગામના લોકોને લાભ આપવામાં આવનાર છે અને બધા લોકો હાજર છે. પોતપોતાના દાખલાઓ, આધાર કાર્ડમાં સુધારા વગેરે કામગીરી શરૂ છે.
બીજી કઈ કઈ યોજનાનો લાભ લઈ
બધી સમાજ સુરક્ષા, રેશન કાર્ડને લગતી કામગીરી, પીએમ કિસાનને લગતી કામગીરી, મહાકાર્ડને લગતી કામગીરી, બધી કામગીરી થાય છે.
કેટલા કેટલા ગામના લાભાર્થી?
દસથી બાર ગામના લાભાર્થીઓ અત્યારે ભેગા થયા છે.